વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર જે તમારી ધોરણ છની નવી સ્વાધ્યાયન પોથી આવી છે એની અંદર આપણે ભાગ એકમાં જે મિત્રો ગણિત છે એની અંદર આપણું જે પ્રકરણ એક છે સંખ્યા પરિચય, એનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવા છીએ જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો તમારા સાથી મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરવાનો છે, જેથી કરીને તે પણ વિડીયો જોઈ શકે અને સમજ મેળવી શકે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ખાલી તમારે જોઈને આ બધી આખી સ્વાધ્યાયન પોથી પૂરી કરવાની નથી, પણ પહેલાં તમારે સ્વાધ્યાયન પોથી ખોલી દાખલા ગણવાના છે, જાતે ટ્રાય કરવાના છે. પછી મિત્રો તમે રેફરન્સ એટલે કે સંદર્ભ તરીકે આ વિડીયોનો ઉપયોગ કરી શકો છો. તમારે બેઠે બેઠો વિડીયો જોઈને ઉતારવાનું નથી. તો હવે આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે ચાર લાખ અઠ્યાવીસ હજાર સાતસો ને એકવીસમાં બેની દરેક સ્થાન કિંમતોનો ગુણાકાર શું મળે? તો આવશે એમાં ઓપ્શન સી જે છે એ આપણો સાચો રહેશે. અને મિત્રો આ વિડીયોના નીચે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે, તો મિત્રો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોડાઈ જજો, કારણ કે ધોરણ છની તમામે તમામ સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથીઓ, સ્વાધ્યાયના તમામે તમામ વિડીયો અમારી ચેનલ પર અપલોડ થવાના છે, જેથી કરીને જોડાતા રહેશો તો તમને દરેક અપડેટ મળતી રહેશે. જોઈએ બીજો, સાત અંકની સૌથી મોટી સંખ્યામાં એક ઉમેરતા કઈ સંખ્યા મળે? તેમાં આવશે મિત્રો એક કરોડ. જોઈએ ત્રીજો કે ત્રણ ગુણ્યા દસ હજાર પ્લસ સાત ગુણ્યા હજાર પ્લસ નવ ગુણ્યા સો પ્લસ જીરો ગુણ્યા દસ પ્લસ ચાર એટલે તો એ મિત્રો આવશે સાડત્રીસ હજાર નવસો ને ચાર. મિત્રો સ્થાન દર્શાવેલા છે જે તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે જોઈએ ચોથો કે નવ હજાર પાંચસો ને ઇઠ્ઠોતેર માટે નીચેના પૈકી શું સાચું છે? તો મિત્રો નવ કેટલામાં સ્થાને છે? તો હજારમાં સ્થાન વડે, તો હજાર વડે ગુણિત હોવા જોઈએ. તો પહેલો એમસીક્યુ અને ઓપ્શન એ અને ઓપ્શન ડી તો મિત્રો નીકળી જશે. હવે આપણી જોડે રહ્યા ઓપ્શન બી અને ઓપ્શન સી. અને મિત્રો પાંચ જે છે એ મિત્રો સોના સ્થાને છે, તો સો વડે ગુણિત હોવા જોઈએ. તો બી બીમાં તમે જોઈ શકો છો જે મિત્રો પાંચ છે એ સોના સ્થાને ગુણિત છે, તો મિત્રો ઓપ્શન બી જે છે એ આપણો સાચો રહેશે. હવે જોઈએ પાંચમો કે પાંચ, નવ અને છ અંકો વડે અને કોઈપણ એક અંકનો બે વખત ઉપયોગ કરીને બનતી ચાર અંકની મોટામાં મોટી સંખ્યા કઈ? તો મિત્રો આમાં મોટામાં મોટો આંકડો કયો છે? તો નવ. તો મિત્રો નવ ડબલ વાર હશે ત્યારે જ મોટામાં મોટી સંખ્યા બની શકશે. તો એવું મિત્રો ઓપ્શન ડીમાં છે કે નવ હજાર નવસો ને પોસઠ, ઓપ્શન ડી આપણો સાચો રહેશે. નવમો છે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ જે મિત્રો તમને આપેલી છે સંખ્યા એ દર્શાવવાની છે. તો મિત્રો એ સંખ્યા થશે ઓપ્શન સી પાંચ કરોડ છ્યાસી લાખ પંચાણું હજાર ત્રણસો ને છોતેર. ત્રીજો છે એક મિલિયન એટલે શું? એક મિલિયન એટલે દસ લાખ. મિત્રો એક મિલિયન તમને ખબર હોવી જોઈએ, યુટ્યુબમાં એક મિલિયન વ્યૂ થાય છે. પછી પછી તમે જે વધારાનો ટાઈમપાસ કરવા માટે વિડીયો જુઓ છો ઇન્સ્ટાગ્રામમાં, તેના અંદર પણ તમે જુઓ છો કે આટલા મિલિયન વ્યૂ છે, આટલા મિલિયન વ્યૂ છે. તો મિત્રો એ એક મિલિયન એટલે થશે દસ લાખ. હવે જોઈએ આઠમો. તો મિત્રો જે તમને સંખ્યા આપેલી છે છ લાખ પોત્રીસ હજાર, સોરી મિત્રો છ કરોડ પાંત્રીસ લાખ નવસો ને સુડસઠ, સંખ્યામાં છનું સ્થાન બદલાવ્યા વગર બાકીના અંકોની ફરી ગોઠવણી કરતાં નાનામાં નાની સંખ્યા કેટલી બને? તો એ મિત્રો નીચે દર્શાવેલી છે, ઓપ્શન સી જે છે એ આપણો સાચો રહેશે. નવમો છે મિત્રો કે ત્રણ અલગ અલગ અંકો ધરાવતી પાંચ અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો એ મિત્રો ઓપ્શન સી આપણો સાચો રહેશે, નવ્વાણું હજાર નવસો ને સિત્યાસી. નેક્સ્ટ હવે આગળ વધીશું. દસમો છે કે ત્રણ અલગ અલગ અંકો ધરાવતી ચાર અંકની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ? તો દસમામાં ઓપ્શન ડી સાચો રહેશે આપણો, એક હજાર ને બે. અગિયારમો મિત્રો છે કે દસ લાખની તરત પહેલાંની સંખ્યા કઈ? સોરી મિત્રો એક લાખ તરત પહેલાંની સંખ્યા કઈ? તો નવ્વાણું હજાર નવસો ને નવ્વાણું. બારમો છે એક મિલિયનની તરત પછીની સંખ્યા કઈ? એક મિલિયન એટલે મિત્રો થશે દસ લાખ, તો તરત પછીની સંખ્યા કેટલી થાય? દસ લાખને એક. હવે જોઈએ બીજો ખાલી જગ્યા પૂરો, એમાં તેરમો દસ મિલિયન બરાબર એક કરોડ આપણે જોઈ ગયા આગળ, તો દસ લાખ બરાબર થશે એક મિલિયન. ચૌદમો દસ હજાર બરાબર કેટલા લાખ? સોરી મિત્રો સો હજાર બરાબર કેટલા લાખ? તો મિત્રો થશે એક લાખ. પંદરમો એકમમાં પાંચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા, તો એકમમાં પાંચ આવતો હોય તેવી છ અંકની નાનામાં નાની સંખ્યા આપણે જોઈએ તો એક લાખને થશે પાંચ. સોળમો સોળમો છે મિત્રો એક લાખ, સોળમો મિત્રો છે એક લાખ છ હજાર એકસો ને ઓગણસાઠની તરત પછીની સંખ્યા કઈ? તો એક લાખ છ હજાર એકસો ને સાઠ. સત્તરમો છે ખાલી જગ્યાએ ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા તરત પછી આવતી સંખ્યા છે, તો મિત્રો થશે એક હજાર, કારણ કે ત્રણ અંકની મોટામાં મોટી સંખ્યા થશે નવ હજાર નવસો નવ્વાણું અને નવ હજાર નવસો નવ્વાણુંની તરત પછીની સંખ્યા મિત્રો થશે આપણી હજાર. અઢારમો છે ખાલી જગ્યા અંકની મોટામાં મોટી સંખ્યામાં એક ઉમેરતા દસ લાખ થાય, તો આવશે છ અંકની સંખ્યામાં. નેક્સ્ટ ઉતરતા ક્રમમાં ગોઠવો, તો મિત્રો સંપૂર્ણ તમે જોઈ શકો છો ઉતરતા ક્રમમાં ગોઠવેલું છે. ઉતરતા ક્રમમાં ગોઠવતા તો મિત્રો આપણે ત્રીજા ચોથામાં શીખી ગયા. નેક્સ્ટ હવે વીસમો દાખલા ગણીએ કોયડાઓ. તો છે પૃથ્વીની ત્રિજ્યા ચોસઠસો કિલોમીટર અને મંગળની ત્રિજ્યા મિત્રો છે એ મિત્રો છે તેતાળીસ લાખ મીટર છે, તો કોની ત્રિજ્યા મોટી? તો મિત્રો અહીંયા પૃથ્વીની ત્રિજ્યા તમને કિલોમીટરમાં આપેલી છે ને મંગળની ત્રિજ્યા તમારે મીટરમાં આપેલી છે, તો તમારે મીટરનું કિલોમીટરમાં ફેરવવું પડશે. તો એ તો એ મિત્રો તમને યાદ હોવું જોઈએ કે એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો તેતાળીસ લાખ મીટર બરાબર કેટલા કિલોમીટર? તો મિત્રો ક્રોસ ગુણાકાર થશે, ચોકડી ગુણાકાર. તો જોઈએ તેતાળીસ લાખ ભાગ્યા થશે હજાર, તો ત્રણ મેડા ત્રણ શૂન્ય ઉડી જશે, તો તમને મળશે તેતાળીસ ચાર હજાર ત્રણસો ને કિલોમીટર. તો અહીં પૃથ્વીની ત્રિજ્યા મોટી છે, માટે ચોસઠસો માઇનસ તેતાળીસો બરાબર આપણને સાચો જવાબ મળશે બે હજાર ને સો, એટલે કે એકવીસો કિલોમીટર. એકવીસમો, સાત અંકની મોટામાં મોટી સંખ્યા અને આઠ અંકની નાનામાં નાની સંખ્યાનો તફાવત શોધો. તો સાત અંકની મોટામાં મોટી સંખ્યા આપેલી છે, સોરી આઠ અંકની મોટામાં મોટી સંખ્યા અને સાત અંકની સંખ્યા પણ આપેલી છે, એનો બંનેનો તફાવત એટલે કે બાદબાકી કેટલી થાય? તો મિત્રો તમને ખબર છે બાદબાકી થશે એક. બાવીસમો છે બે જીરો ચાર સાત છ અને પાંચ અંકોનો માત્ર એક વખત ઉપયોગ કરી બનતી છ અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો સરવાળો કયો? તો મિત્રો તમને સૌથી મોટી સંખ્યા કરી કહી છે, તો આપણે મિત્રો ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે સંખ્યાને સાત છ પાંચ ચાર બે ને જીરો. પછી સૌથી નાની સંખ્યા તો આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે, એ તમે જોઈ શકો છો મિત્રો. તો એનો સંપૂર્ણ જવાબ તમને મળશે નવ લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને સિત્યાસી. હવે જોઈએ ત્રેવીસમો, એક ફેક્ટરીની ટાંકીમાં પાંત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર લીટર કોલ્ડ ડ્રિંક્સ ભરેલ છે, તો તેમાંથી બસો મિલીની કેટલી બોટલ ભરી શકાય? તો પહેલાં આપણે એક મિત્રો તમને લીટરમાં આપેલું છે અને બીજું તમને મિલીમાં આપેલું છે, તો તે આપણે જોઈ લઈએ. તો લીટરને મિલીમાં ફેરવતા તો પાંત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર ગુણ્યા હજાર, તો એ મિત્રો તમને મળી ગયો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજાર મિલી. તો બસો મિલીની એક બોટલ ભરાય તો ત્રણ કરોડ અઠ્ઠાવન લાખ ચુમ્મોતેર હજારની કેટલી બોટલ ભરાય? તેનો ક્રોસ ગુણાકાર કરીશું તો આપણને સાચો જવાબ મળશે એક લાખ ઓગણસિત્તેર ઓગણએંસી હજાર ત્રણસો ને સિત્તેર બોટલ ભરાય ટોટલ. હવે જોઈએ ચોવીસમો, એક બોક્સમાં પાંચ દવાની પટ્ટીઓ છે. આ દરેક પટ્ટીમાં બાર દવાની ગોળીઓ છે. દરેક દવાની ગોળીનું વજન પાંચસો મિલીગ્રામ છે. તો આવા બત્રીસ બોક્સમાં રહેલી કુલ દવાનું કુલ વજન ગ્રામમાં શોધો. તો કુલ ગોળીઓ મિત્રો જોઈએ તો બાર ગુણ્યા પાંચ એટલે કે સાઠ કુલ ગોળીઓ છે આપણી. એમાં મિત્રો બાર બોક્સ છે, તો જો જોઈએ આપણે સાઠ ગુણ્યા બત્રીસ બરાબર થશે ઓગણીસો નેવું. તો આનું કુલ વજન ઓગણીસો નેવું ગુણ્યા પાંચસો મિલીગ્રામ બરાબર થશે નવ લાખ ને સાઠ હજાર મિલીગ્રામ. પચીસમો જોઈએ કેટલા લાખથી પાંચ બિલિયન બને? તો મિત્રો આમાં થશે પાંચ હજાર લાખથી પાંચ બિલિયન બને.
નેક્સ્ટ આગળ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. તેમાં જોઈએ પહેલો યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલો એક બિલિયન એટલે એક બિલિયન એટલે મિત્રો થશે સો મિલિયન. બીજો નીચેનામાંથી કઈ સંખ્યા સૌથી નાની છે? તો જે મિત્રો ઓપ્શન એમાં આપેલી છે ચાર લાખ પંચોતેર હજાર ત્રણસો ને વીસ, એ સંખ્યા સૌથી નાનામાં નાની છે. સૂચના મુજબ ગણો. એમાં ત્રીજો છે એક શર્ટ બનાવવા માટે બે મીટર પંદર સેમી કાપડ જોઈએ તો ચાળીસ મીટર કાપડમાંથી કેટલા શર્ટ બનાવી શકાય અને કેટલું કાપડ વધે? તો ચાળીસ મીટર ગુણ્યા સો સેમી એટલે મિત્રો થશે ચાર હજાર સેમી. ચાર હજાર સેમી આપણે આપણી જોડે કુલ કાપડ છે. એક શર્ટમાં બસો ને પંદર સેમી એટલે કે એક મીટર બરાબર સો સેમી એટલે મિત્રો બસો પ્લસ પંદર એટલે થશે બસો પંદર સેમી. માટે ચાર હજાર ભાગ્યા બસો પંદર એટલે તમને જવાબ મળશે અઢાર પોઈન્ટ સાઠ. તો મિત્રો પોઈન્ટમાં તો શર્ટ ના બની શકે, માટે ટોટલ અઢાર શર્ટ બનશે ને અઢાર શર્ટમાં વપરાતું કાપડ અઢાર ગુણ્યા આપણે કરીશું બસો પંદર એટલે મિત્રો તમને જવાબ મળશે ત્રણ હજાર આઠસો ને સિત્તેર. તો મિત્રો આપણને ટોટલ કાપડ આપેલું છે ચાર હજાર સેમી, તો આપણે ચાર હજાર સેમીમાંથી ત્રણ હજાર આઠસો ને સિત્તેર સેમી બાદ કરીશું તો આપણને જવાબ મળશે એકસો ને ત્રીસ સેમી. માટે એક મીટરને ત્રીસ સેમી જેટલું કાપડ વધશે. હવે જોઈએ ચોથો, એક મશીન એક દિવસમાં બે હજાર આઠસો ને પચીસ સ્ક્રૂ બનાવે છે તો જાન્યુઆરી બે હજાર અઢારમાં તે કેટલા સ્ક્રૂ બનાવે? તો જોઈએ બે હજાર આઠસો પચીસ એક દિવસમાં બનાવે ગુણ્યા એકત્રીસ, એકત્રીસ મિત્રો છે જાન્યુઆરીના એકત્રીસ દિવસ. સિમ્પલ ગુણાકાર કરીશું તો આપણને જવાબ મળશે સિત્યાસી હજાર પાંચસો ને પંચોતેર સ્ક્રૂ બનાવે. હવે જોઈએ પાંચમો, દરેક કંપની દરરોજના છ હજાર સાતસો ને નેવું રમકડા બનાવે છે તો આ કંપનીએ ફેબ્રુઆરી બે હજાર વીસમાં કેટલા રમકડા બનાવ્યા હશે? તો છ હજાર સાતસો નેવું એક દિવસના રમકડા ગુણ્યા ઓગણત્રીસ ફેબ્રુઆરીના દિવસો. હવે મિત્રો તમે કહેશો કે ફેબ્રુઆરીના દિવસો તો અઠ્યાવીસ આવે, પણ મિત્રો યાદ રાખજો અહીંયા ફેબ્રુઆરી બે હજાર વીસ કર્યું છે એટલે બે હજાર વીસ એ આપણું લીપ વર્ષ થશે, જેથી કરીને અહીંયા ઓગણત્રીસ દર્શાવવામાં આવે છે. અને મિત્રો તમારે કમેન્ટ બોક્સની અંદર એ જણાવવાનું છે કે અત્યારે ચાલે છે બે હજાર ચોવીસ, તો બે હજાર ચોવીસ આપણા લીપ વર્ષમાં આવે છે કે નથી આવતું? તો મિત્રો કુલ એક લાખ છન્નું હજાર નવસો ને દસ રમકડા બનશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતો આપણો ધોરણ છ સ્વાધ્યાયન પોથી માટેનો જે ભાગ એક છે એમાં ગણિતનું ચેપ્ટર એક જે હતું સંખ્યા પદ્ધતિ એનું સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.